એક દિવસ જંગલમાં એક ભયાનક સમાચાર ફેલાયા. જંગલનું સૌથી મોટું અને કાયમી પાણીનું તળાવ અચાનક સુકાઈ ગયું હતું. બધા પક્ષીઓ અને પ્રાણીઓ ડરી ગયા. પાણી વગર તેમનું શું થશે? રાણી ચકલી રડવા લાગી. તેના નાના બચ્ચાઓ તરસથી તરફડી રહ્યા હતા.
મમ્મી, મને તરસ બહુ લાગી રહી છે.
તરસ તો મને પણ બહુ લાગી રહી છે બેટા, પણ જંગલમાં કંઈ પાણી જ નહીં મળતું.
કાગડાભાઈ રોજ ખાવાનું શોધવા જતા, પણ ગરમીના કારણે તેમને પણ કંઈ મળતું નહોતું.
હે ભગવાન, જંગલમાં ખાવાનું પણ નથી અને પીવાનું પાણી પણ નથી. હવે શું કરવું તે વાતની મને સમજણ નથી પડતી.
રામુ, તું ક્યાં જઈને આવી રહ્યો છું અને આટલી બધી ઉતાવળ કેમ કરે છે તું? અરે ભાઈ, હું જંગલના મુખીના ઘરે ગયો હતો. આપણા જંગલના મુખીને એક બીમારી થઈ છે કે ગમે તેવી વાત તેમને યાદ નથી રહેતી અને કોઈને ઓળખતા પણ નથી. અરે પણ આ બીમારી કેવી હશે? ઓળખતા નથી અને યાદ પણ નહીં રહેતું? એ બધું ભગવાન જાણે. હું ખબર કાઢવા ગયો હતો અને ખબર કાઢીને આવી રહ્યો છું. સારું ચલો, હવે મારે ઘરે જવું પડશે.
જંગલનો મુખી બાજ ભીમ પોતાની ભૂલવાની બીમારીથી પરેશાન હતો. તેને યાદ જ નહોતું રહેતું કે જંગલના કયા તળાવમાં પાણી છે અને ક્યાં સુકાઈ ગયું છે.
જંગલમાં પાણી છે પણ ક્યાં છે તે વાતની મને ખબર નથી પડતી. પાણીની તો શોધ કરવી જ પડશે મારે, કેમ કે ઘણા બધા પક્ષીઓ પાણીના કારણે મરી રહ્યા છે.
પોપટભાઈ જંગલના સૌથી રૂપાળા અને હોશિયાર પક્ષી હતા. તેઓ આ ગરમીમાં બધા માટે પાણી શોધવા નીકળ્યા હતા. કાગડાભાઈ અને પોપટભાઈ વચ્ચે રોજ મિત્રતા થતી.
અરે અરે પોપટભાઈ, કઈ જઈ રહ્યા છો તમે?
કાળુ, તને ખબર નથી કે પાણીની અછત થઈ ગઈ છે? હું પાણીની શોધ કરવા નીકળ્યો છું.
પોપટભાઈ, વાત તો તમારી સાચી છે. પાણીની શોધ તો હું પણ કરી રહ્યો છું, પરંતુ આખું જંગલ ફરી વળ્યો, મને કંઈએ પાણી મળ્યું નહીં.
હવે તું ચાલ મારી સાથે, આપણે સાથે મળીને પાણીની શોધ કરીશું.
કેમ છો બાજભાઈ, મજામાં છો ને? હા ભાઈ, મજામાં છું. તમે કઈ જઈને આવી રહ્યા છો?
બાજભાઈ, અમે આખા જંગલમાં તપાસ કરી, પરંતુ પાણી ક્યાંય નથી. માટે અમે ઘરે પાછા જઈ રહ્યા છીએ.
પાણીની શોધ તો હું પણ કરું છું, પરંતુ પાણી ક્યાં છે તે વાતની મને ખબર નથી પડતી.
સારું, અમે ઘરે જઈએ છીએ. તમને પાણી મળે તો અમને જાણ કરજો.
રાણી ચકલીનો ભાઈ પોપટભાઈ પોતાની બહેન અને તેના બચ્ચાઓ માટે ખૂબ જ ચિંતિત હતો.
રાણીબેન, મેં પાણીની શોધ ઘણી બધી કરી, પરંતુ મને પાણી કંઈએ ના મળ્યું.
અરે પોપટભાઈ, તમે કંઈક કરો મારા બચ્ચા માટે, મને કંઈ સમજાતું નથી.
રાણીબેન, તમે ચિંતા ના કરો, હું ગમે તે રીતે પાણીની વ્યવસ્થા કરું છું.
પોપટભાઈ ઉડ્યા અને આખા જંગલમાં પાણી શોધવા લાગ્યા. તેમને યાદ આવ્યું કે એક ગુપ્ત ઝરણું જંગલની બીજી બાજુએ પહાડોમાં આવેલું છે, પણ ત્યાં સુધી પહોંચવાનો રસ્તો ખૂબ જ મુશ્કેલ અને ખતરનાક છે. બાજ પોતાની ભૂલવાની બીમારીના કારણે મૂંઝવણમાં હતો. તેને યાદ નહોતું આવતું કે પાણી ક્યાં ગયું. ઘુવડભાઈએ તેને શાંત પાડ્યો અને કહ્યું,
ભીમ, તું શાંત થા. આપણે બધા સાથે મળીને આ મુશ્કેલીનો ઉકેલ શોધીશું.
પોપટભાઈ જ્યારે પહાડો તરફ જઈ રહ્યા હતા ત્યારે તેમણે નીચે કાગડાભાઈને જોયા. કાગડાભાઈ એક વિચિત્ર ગુફા પાસે ઊભા હતા અને આજુબાજુ કંઈક શોધી રહ્યા હતા. પોપટભાઈને શંકા ગઈ, કાગડો આ સમયે અહીં શું કરી રહ્યો હશે? પોપટભાઈ નીચે ઉતર્યા અને કાગડાભાઈ પાસે ગયા. તેમણે પૂછ્યું,
કાગડાભાઈ, અહીંયા શું શોધી રહ્યા છો તમે?
કાગડાભાઈ ગભરાઈ ગયા અને બોલ્યા,
અરે પોપટભાઈ, તમે અહીં શું કરી રહ્યા છો? હું તો જંગલમાં ફરવા નીકળ્યો છું.
પણ પોપટભાઈને તેમની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે ગુફામાં ડોકિયું કર્યું અને તેમની આંખો પહોળી થઈ ગઈ. ગુફાની અંદર પાણીનો એક નાનો પણ છુપાયેલો સ્ત્રોત હતો. પોપટભાઈને તરત જ ખ્યાલ આવી ગયો. કાગડાભાઈને આ ગુપ્ત પાણીના સ્ત્રોત વિશે ખબર હતી અને તે કોઈને પણ કહ્યા વિના પોતાનો સ્વાર્થ સાધી રહ્યા હતા. પોપટભાઈએ કાગડાભાઈને તેમની લાલચ માટે ઠપકો આપ્યો.
કાળુ, આ તારા એકલાનું પાણી નથી, જંગલના બધા પક્ષીઓનું પાણી છે. જંગલમાં પાણીની અછત છે એ તો તને પણ ખબર છે. તારે બધાને કહેવું હતું ને કે અહીંયા પાણીનું સ્ત્રોત વધારે છે.
કાગડાભાઈને પોતાની ભૂલ સમજાઈ અને તેમણે પોપટભાઈને માફી માંગી. પોપટભાઈ તરત જ પાછા ઉડ્યા અને રાણી ચકલી અને બીજા બધા પક્ષીઓને ગુપ્ત ઝરણા વિશે જણાવ્યું.
મેં પાણીની શોધ કરી લીધી છે. જંગલમાં પહાડોની વચ્ચે એક ઝરણું છે, ત્યાં ઘણું પાણી છે અને પીવા લાયક છે. ચલો ચલો, હવે આપણે ત્યાં જઈને આપણી તરસ મિટાવીશું.
બધા પક્ષીઓ ખુશીથી ઝરણા તરફ દોડ્યા અને પોતાની તરસ છીપાવી. બાજને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેને પોતાની ભૂલ યાદ આવી કે તેણે જંગલના પાણીના સ્ત્રોતોનું ધ્યાન રાખવું જોઈતું હતું. ઘુવડભાઈએ તેને સમજાવ્યું કે ભૂલો થાય છે, પણ મહત્વનું એ છે કે તેમાંથી શીખવું અને ભવિષ્યમાં તેનું ધ્યાન રાખવું. આ ઘટના પછી જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ એકબીજાની મદદ કરવા લાગ્યા અને પાણીની સમસ્યાનો સામનો કરવા માટે સાથે મળીને કામ કરવા લાગ્યા.